ઘણા દિવસથી વિડીયો બનાવ્યો નહોતો, મને એમ થયું ચાલો આજે વિડીયો બનાવી નાખીએ.
થઈ ગયું ને પૂરું અહીંયા.
આજે આપણે વાડીમાં આવ્યા છીએ akhidunglinusak બનાવવા માટે. બધા દોસ્તો અહીંયા બેઠા છીએ.
સાઈન લાવેલો છે.
વિડીયો સ્કીપ ના કરતા, તમારે પણ ઘરે akhidunglinusak બનાવવું હોય તો આ વિડીયો તમને કામ આવશે.
શું છે?
ઓકે, વિડીયો સ્કીપ કરશો તો તમને akhidunglinusak બનાવતા નહીં આવડે.
હે, કોણ છે ભાઈ ઊભા?
તો અમે બધા દોસ્તો અહીંયા બેઠા છીએ, akhidunglinusak બનાવીએ છીએ. જો હા હા
હા, ભરસા વાળા પાછા ઉતારજો.
બેહો ને, આ ઓલું મશીન કરીએ શું?
વાંધો નહીં, બોલાવો બસ બરોબર.
હા, એ તો કરે છે.
કાલ હાથે ફોન કરી હો.
મશીન એક એમાં કઈ બધાને નહીં થાય, એ ઓલો કરે બરોબર.
ઓલું તપેલું લેતો હતો, તગારું પીડ્યું, ડુંગળી ભરી લેતો.
હા
બોલો ખરા, આખી ડુંગળીનો શાકનો પ્રોગ્રામ છે અહીંયા.
હા, આજે બની રહી છે આખી ડુંગળી.
હા
જો ભાઈઓ કેવી મહેનત કરે છે.
હા,
તમારે છે ને આવી રીતના ટમાટાનો સોસ કરી નાખવાનો છે, કોથમરીના ઝીણા ટુકડા કરી નાખવાના છે અને
મુકે મારા મોટું મોટું કાઢવામાં કઈ મુકે
બોલો ના તપેલું હતું
આદુ
મોટું મોટું કાઢ સસર કાઢ
ને હજી એક.
મરચું એનો પણ આવો
મોટું મોટું
એને શું કરું?
કચુંબર કરી નાખવાની છે.
આમાં નાખવા.
સલાડ
અરે આમાં નાખવા આખી ડુંગળીમાં
અને ડુંગળી નાની લેવી, મોટી ડુંગળી ન લેવી.
મોટી મોટી શું કામ?
જેટલી નાની ડુંગળી છે એટલું સ્વાદ સ્વાદિષ્ટ બનશે.
એમ આપશે નહીં, આમ મોટી આપશે નહીં આમ.
બરોબર છે ને રમેશભાઈ?
હા, મોટી છે.
તમારે કાંઈ તમારે ડુંગળી વિશે કાંઈ બોલવું છે?
આમાં નાખ દઉં. આમાં નાખ દે.
નહીં ને? તો આ ભાઈને કાંઈ બોલવું નથી. મેં તો સહેલાઈથી કહી દીધું છે, ટમેટાનો ચૂંદો કરી નાખવાનો.
એ ત્રણસો ટમેટા લે પાછા, ત્રણસો ટમેટા લે પાછા.
જો આવી ઝીણી ડુંગળી હતી એનું બનાવીએ છીએ આપણે.
બસ.
જો તમને દેખાય છે ને, આવી ઝીણી ડુંગળી લેવાની
હા હા, અહીંયા જ છું. જમવાના આવ્યા છે એને કે હો, તમે જમી લેજો ઘરે કઈ.
અને એનું સબ્જી બનાવીશું આપણે. વિડીયો બનાવી રહેજો, વિડીયોમાં સ્કીપ ન કરતા.
હા
દોસ્તો, આજે બનાવીએ છીએ આખી ડુંગળીનો પ્રોગ્રામ. અમારા દોસ્તો બધા હાજર છે અહીંયા. દેખો ટેંગે ટેંગે કરે છે આ લોકો. અમારે આજે આ ભાઈની પાર્ટી છે. જે આને ઓળખતા હોય તો કોમેન્ટ કરી દીજો, આ ભાઈનું નામ દેશીભાઈ છે કે હરીશભાઈ છે. આજે બધા દોસ્તો અમે આવ્યા છીએ વાડીએ આખી ડુંગળીનું શાક ખાવા.
એને ખાંડવા દો.
તો આમાં છે ધાણા, જીરું,
હા, ખાંડ નાખો. હાલો
તમે ખેંચી લો. લાવો, ક્યાં છે?
મીઠું, પછી પાંદડા, પછી
બરોબર.
ઓલ પા ખાણો
લાકડા, તેલ, આ બધી વસ્તુ આપણે આ થાળીમાં ભેગી કરી છે. બધો હવે જ લઈ લીધો છે. વઘાણી શીખે કાંઈ બાકી રાખ્યું નથી. હળદર, મીઠું, મરચું દરેક આપણને જે પસંદ હોય તે આમાં નાખી દેવાનું અને પછી તમારે જેવું તીખું કરવું એ પ્રમાણે મરચું નાખવાનું, એ પ્રમાણે તેલ નાખવાનું.
હાલ્યો
આપણે જો આ તીખું મરચું પણ લાવ્યા છીએ,
ધાણા જીરું
ધાણા જીરું પછી નાખવાનું છે અત્યારે.
કાશ્મીરી મરચું છે. અને જુઓ તમે આ બધા અલગ અલગ
તો ભેગો કરવા દે, ભેગો તો બે એવું એમ ફાના જેવું પછી
હા, એટલે એને વાહે રાખજો ને.
મસાલા છે.
ઈ તો તાર હું અંબાવી તું ઈ રેવા
ચાલો હવે આપણે ધીમા તાપે આમાં બે લીટર તેલ નાખી દઈશું
અબ તેલ ગરમ કરતે हैं. હવે આપણે આમાં તેલ નાખીએ છીએ.
અને તેલને ઉકળવા દઈશું. સારી પટનું તેલ આવી જાય ત્યાં સુધી બળબુડિયા બોલવા દેવા પડશે આ તેલને.
akhidunglinusak દસ પંદર મિનિટમાં તૈયાર.
પછી એમાં બધો હવે જ નાખશું. વિડીયોમાં બન્યા રહેજો, સ્કીપ ન કરતા.
વિડીયો પૂરો જોજો તો તમને પણ akhidunglinusak બનાવતા આવડી જશે.
skip કરશો તો તમને વિડીયો પૂરો ખબર નહીં પડે.
ઊંઘવાનું ને
ઓકે,
એક એક ઈટું મૂકી દો તમારા.
આમાં બે લીટર તેલ નાખ્યું છે.
હા, ધૂંધવાય ભાઈ, ખાય તાપ થાય તે થઈ ને.
પંદર જણાનું akhidunglinusak બનાવીએ છીએ એટલે બે લીટર તેલ નાખવાનું છે.
બહુ હલાવતા નહીં, રેવા ગયો હવે, રેવા ગયો એટલે રેવા ગયો ને, નત કરવો, રેવા ગયો એમને જગત છે.
તાપ કરું એમ મને ફૂંક મારવા દે ને,
જે તાપ કરે કરજો, પછી છેટે રહેજો, પાછા છેટે જાવ.
એટલે તાપ કરું છું હરખું આગળ બરોબર જોવો તો હવે.
હા, થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા, બરાબર છે.
લા રાય મુલ્યો.
તો પછી હું લે
પેલા ભાઈ કેમ કેમ
અરે વાહ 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 મુકેશભાઈ.
ધધર છો?
હમણાં તેલ આવી જાય એટલે આપણે અંદર નાખશું બધો. હવે જ વિડીયો સ્કીપ ન કરતા અને તમારે પણ જાતે ડુંગળીનું શાક બનાવવું
ત્રણ બાટલા ઠોક ને મને હું વાંધો?
તારા ઘેર તો બોલો તો પછી
હોય તો તમને આ વિડીયો પણ બહુ કામ લાગશે, સ્કીપ ના કરતા.
તારે માય ગળ છે તે પેલો મોટો હતો.
આ છે આપણે સિંગનો ભૂકો અને ટોસનો ભૂકો.
મને તો હાલો સાકો બાકો બધું કરીને નીકળો ને.
આ છે ટમેટાનો સોસ કાઢ્યો છે આપણે મિક્સરમાં, મીઠું, મરચું, હળદર.
હાલો હાલ તમે કેટલા સગલા બિલ ને ગમે એમાં
રાયના બે દાણા નાખો તો ખરા, રાઈ નથી.
સાકા પેલા સાકા ભેગા કરી લ્યો, કટર લઈ લો તાર
આ છે કોથમરી,
રાય ન હોય
ના ભાઈ, કાંઈ
આદુ લસણ આપણે મિક્સરમાં કાઢી નાખ્યું છે.
જીરું નાખો ખોલીને જાવ ને પછી ત્યાં સુગંધ નાખો.
નથી આવ્યું નથી એ તાપ
બસ સામે આમાં તપેલામાં તેલ આવી જાય એટલે આ બધું નાખી દઈશું.
મોટા ભાઈ, એ બધી કોથળા ભરી મોટી કોથળીમાં એક બહાર કેનો નાખતા હોય ભૂકો ભર્યો હોય આદુ મૂકી ગયો.
વિડીયો સ્કીપ ના કરતા. અને આ છે akhidungli.
ડુંગળી છે કે નહીં નાની, આ ખાવા થાય એમ.
હા, એ લઈ લે, ખાવાનું લે લઈ નાખી પડી જોઈએ.
તો હવે આપણે ડુંગળી નાખશું.
ડુંગળી લાવો ને.
એટલે વઘાણી તો નાખવા ગયો.
akhidungli, હા ડુંગળી લાવો.
આખી આખી. ના ના, એ મુકાભાઈ ઘડી વઘાણી નો લાગતા.
આમાં આપણે હવે જ નાખી દીધો છે.
વઘાણી ડુંગળી નાખ્યા
ના ના, ડુંગળી રાખી જો પેલા.
હવે આપણે નાખી દઈએ છીએ
નાખે, નકર તો બળી જાય. એ નાખ તો વઘાણી નાખ, પેલા આ નાખ ડુંગળી નાખ, નકર બળી જાય.
ડુંગળી નાખી દઈએ આપણે.
ક્યાં તા ઉઠશે?
ના ના, કાંઈ નહીં. ઘડી ન લાગતા વઘાણી હો મુકાભાઈ, ડુંગળી ચડી જવા દો.
ઉપડે છે ને પાણી છે આમાં લડું.
અમને દસ મિનિટમાં ડુંગળી સડી જશે.
આ ડુંગળી આટલું મેં પરમિટ કઢાવી કાલે, આખું કાગળિયું લખીને આપ્યું ડુંગળી આટલું. ત્યાં રેસ કાકા
તાપમાં ધ્યાન રાખજો.
તાપ ન ઓલાય, લાકડા દેવા લાખેલા, તાપ થોડું ઓલાય.
તાપનો સ્પેશિયલ માણસ હારે છે, તાપ ઓલાવ જ નહીં.
મુકાલાલ વીડી
ઓળખે તું?
ઓળખું જ છે ને ભલા મારા વીડી બે હતા, ઓળખો ને એ મન નહીં ઓળખતો, પૂછો.
કોને? હે એટલે આપણે બધા હારે જ ન બેસે.
મારું નામ છે, નામ છે મારું નગર. હું કોણ હું કોણ તો હું તો વાંઠી આવો મીડિયમ ક્યાં અહીંયા આ અહીંયા અહીંયા હતો ને બધે
વીડીમાં જતો ને હું
વીડીમાં થતા ને
થોડી વારમાં
સામાન બંધ થઈ ગયું.
હા, તો ઈ પછી ઘેરે ઊભા જગાડે કે આ હું છે ઓલા ડુંગળી શાક
હવે આખી ડુંગળી ખાઈને આવે, આખો આખો વેકેશન ભડાકા બોલાયો કે.
હે મુકાલાલ અવાજ છે નો આવ્યો ટર દઈને.
મૂકી નાખ્યો ને તારા માણી
અમને થોડી વારમાં ડુંગળી બફાઈ જશે. કોઈ આમાં હાથ ન નાખતા, ગરમ છે.
કેમાં કામ બોસન કામ જો.
આવો થોડો છે કે
હા, આમાં શું છે, કોઈક વિડીયો જોતા ને કોકને ભૂખ લાગે તો કોઈક હાથ નાખી દે, એટલે આમાં હાથ બાથ નાખવો નહીં.
મેડી વાળા ભુવા નથી આપણે.
આ કઈ મેલડી માના ભૂવા નથી. હા, હરીશભાઈ છે.
લહણ દુખે મને સારો ભાઈ.
વિડીયો પૂરો જોઈજો.
હા, રગ દુખાવડે.
પેલું ચાલુ કરજો ખાવાનું.
આ થોડુંક તેલ કાઢી લો ગરમ ગરમ.
હા, રગ દુખે.
અહીંયા ગરમ તેલ અડાડી દો ને, પણ
પેલા ખાવા જોહે.
સવાર વેગ નવીના ખાઈ જવાનું, સમજાણું?
શેક થઈ જાય. કા
ऐसा
હાંધા બધાને
ગરમ ગરમ તેલનો શેક થઈ જાય.
मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હા, હાંધા દુખે ને.
વાંધો નહીં.
આપણે આ બધું નાખી દેવી એક હારે. ડુંગળી ચડી ગઈ છે.
આ બીજું છે, લહણ ઓછો પડશે એવું લાગે.
લહણ ઓછું પડે એવું લાગે છે, પણ લહણ તો અમે પુષ્કળ નાખ્યું છે.
છે
હે, ઓરિજિનલ લહણ છે એટલે વાંધો નહીં આવે.
હે, હજી આદુ વધી જાય, કડશું લાગશે. હું એટલું બધું થોડું આદુ
આપણે ઘરની વાડીનું લહણ નાખ્યું હતું આમાં,
નો આ એટલે નો ઓછું પડે, નાખી દો.
અને આદુનો નાખી દીધું. હવે આપણે ચૂરમો,
બધું નાખી દો મુકાભાઈ.
આ બધું આપણે ચૂરમા જેવું કરી નાખ્યું હતું, જેથી કરીને આ બધું સડી જાય.
દેખાય નહીં આમાં શું કરશું લાગે? આમ પકડા કાંઠા.
આખી થાળી ખંખી નાખો તમ તારે.
रुको जरा,
આ નાખી.
હા ભાઈ, કેમ કરો?
सबर करो. बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का.
હા, વાળી દે ઊંધી. હા, હવે બસ ટમેટાનો સોસ બાકી રહ્યો છે.
हाँ.
અને
પેલો ડગ ડગ કહેવાનું કંઈક કરો, ઊંધું પછી
શું કરું?
નો ડગે ભાઈ, તું તો હલાવે રાખ તો પડશે નહીં. એમ તો ઈ અડધા અડધા ઈટડા અંદર છે હો. હા,
આપણે આ રસોઈયા ભાઈને ઓળખતા હોય ને નીચે કોમેન્ટ કરી દીજો કોણ છે એ.
ક્યાં છે?
બહુ ન લઉં.
આગળ ડુંગળી રહો થઈ જાય.
આ ટમેટા હતા
હવે આપણે ટમેટા આપણે ઠલવી નાખ્યા. હવે આમાં મારે શું છે, કોલ આવી ગયો ને વચમાં, તે ટમેટાનો ભાગ કપાઈ ગયો છે, પણ ટમેટા અંદર આપણે નાખી દીધા છે, બરોબર.
હવે શું કરે?
હવે ઘડીક સડવાઈ દો, હલાવમાં
હા, અને
આગળ વિડીયોમાં મિક્સ
બે
આને ઘડીક સડવા
કરી
મિનિટ સડવાઈ દો.
દઈશું. હું હરીશ કાકા,
નહીં, આગળના વિડીયો મિક્સ કરી નાખ્યો.
હા, આગળના વિડીયોમાં મિક્સ કરી નાખશું આપણે.
બસ તો
અને જ્યારે આ ડુંગળી ચડતી હોય તો તાપમાં ધ્યાન રાખવું પડે. તાપ ડીમ પડી જાય તો હરખી ડુંગળી ચડે નહીં, એટલે તાપ, હા, બડબડિયા બંધ થઈ જાય.
अच्छा, ठीक है, समझ गया।
હલાવો.
હા, આમાં બડબડિયા બોલવા પડે શાકમાં તો સડે અને શાક સારું થાય. અને થોડોક ધુમાડો પણ ખાવો પડે. ગેસ ઉપર જે શાક બને અને ચૂલા ઉપર જે શાક બને,
હે, આનો સ્પેશિયલ આવે પાછો.
તમે સાંભળ્યું હશે કે ચૂલા ઉપર સડેલું શાક બહુ સારું બને અને
ચલાવે કે
ગરમ મસાલા વાળો તો હોટલમાં મળે જ છે.
મીઠાશ પણ આવે.
તો હોટલ ન ગયા, ખાઈ લેવા કાંઈ આવડે.
બાકી ગેસ ઉપર તો
હા,
હે.
ઠીક છે, શાક બની જાય જલ્દી ફટાફટ, પણ ખરેખર ચૂલા ઉપર બનાવેલું શાક જ સ્વાદિષ્ટ હોય છે.
ફાફડી વાટે બેઠા હતા, ક્યાં પહોંચ્યો તું? હાલને ભાઈ, ફાફડી વાટે ઊભા.
તમે પણ ગમે ત્યારે કરો તો ચૂલાનો ઉપયોગ કરજો.
હું તો હરાય જલ્દી બેઠો ઉતરો પડતી ખાતો
अच्छा, ठीक है,
અને આ ચૂલા ઉપર બનાવેલું
એમ
समझ गया।
શાક તમને નડતું નથી, ગેસ એસિડિટી જેવી પ્રોબ્લેમ રહેતી નથી.
ઊંસું પડતી મૂકી જાય એટલે પુરાણ ઉડી જાય વાડીએ પડે.
તમે ચૂલા ઉપર શાક બનાવશો તો એસિડિટી જેવી સમસ્યાઓ નહીં આવે. તો આગ્રહ રાખો ચૂલાનો અને દેશી શાકનો. બાકી પંજાબી, ચાઇનીઝ એવા શાક ન ખાવા. આપણા ભારત દેશના દોસ્તોને હું કહું છું, બને એટલું આપણા દેશી ઉપર હાલો.
કેમ કે જે ચાઇનીઝથી ને પંજાબી ને એવું બધા ખાઈ તો આપણા શરીરને નુકસાની પહોંચાડે છે.
બોટલ નો પીવી, પોટલી પીવી. દેશી બોટલ નો પીવી, પોટલી પીવી.
આ દેશી દારૂ ન સમજતા ભાઈ, દેશી શાકની વાત કરું છું. કેમ કે તમે ચૂલા ઉપર બનાવેલું દેશી શાક હોય તો મારા ખ્યાલ મુજબ તમને કોઈ બીમારી થાય નહીં. અનલિમિટેડ ખવાઈ ગયું હોય તો પણ અપચો રહે નહીં અને પચી જાય.
ક્યાં છે પાણી જોહે નાખવામાં?
બાકી તમે પંજાબી ચાઇનીઝ વધુ પડતું ખાઈ ગયા હોય તો પચે નહીં.
એ પછી નાખવાનું, પાણી નાખ્યા પછી અત્યારે થોડું નાખે તો ચોટી જાય.
તો આ વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા. હવે આપણે નાખી દઈએ છીએ લાલ મરચું કાશ્મીરી. હવે આપણે ટોસ નાખી દીધા છે અને અંદર નાખી દીધો છે શીંગનો ભૂકો.
નીકળ્યો કે નીકળ્યો જ નથી? હે
ટોસને શીંગનો ભૂકો નાખી દીધો છે અંદર. હવે બની જવાની તૈયારીમાં છે. હવે ફક્ત એટલે ફક્ત હવે ફક્ત એટલે ફક્ત બસ કોથમરી જ નાખવાની બાકી રહી છે. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો. બસ હવે અમે જમવા બેસી જઈશું.
લાઈટ કરો લાઈટ કરો.
તો ચાલો બધા જમવા બેસી ગયા છીએ બધા દોસ્તો. થાળી પીરસાઈ ગઈ છે અને હવે થોડી વારમાં બધા જમવા મળશું.
હરીફાઈ વાડીએ જમવાનું છે આજ તો ન્યા આવ્યા. શું થયું એને?
વિડીયો લાઈક કરી દીજો, શેર કરી દીજો.
વાસડા ને ઓલા નાના ને નક્કી ન હોય, આ બધાને રજા હોય ને એટલે નક્કી ન હોય.
આ ભાઈ બધાને મરસા પીરસે છે ભાઈ, એક એક મરચું શેરડીયું આપે છે.
નીરા ખાય પીવે હોય, આમ તા ભેગા થયા.
હા, એ ભાઈ નથી ખાતા, ભાઈ ખાઈને આપજો. હા લાવો, બસ
બબે એને ત્રણ ગયો, ત્રણ ગયો એને
બસ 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 બસ. જો આ ભાઈ મરસા તમે પાછા લઈ જાઓ ભાઈ.
આ લ્યો, અમારા અમારી દીકરા.
જો હા, અહીંયા અહીંયા બે દે. હા હા બસ. ચાલો રોટલા આવી ગયા છે.
હારા જીવડા હક નહીં લેવાના, બીજું તો ઠીક. બે હતા બેહાઈ ગયો અહીંયા હો.
કેમ?
આમ થોડુંક કામ કરી નાખ
ના ના બરોબર છે.
અને કા કા તેલ વાળું કરીને લગાડી દે, સોઈટા રે અહીંયા.
હારો આવી છે થોડી. હવે કાંઈ ન લગાડો, ખાઈ લેવાય. એમાં કાંઈ હાડકા નહીં.
આડું બેહવું જોઈએ.
તો બસ અમે જમવાનું ચાલુ કરીએ છીએ, એટલે વિડીયો હું બંધ કરી દઉં છું. ઘડીક કટિંગ આવશે વિડીયોમાં.
વાત કરી જા.
દોસ્તો, તો અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. આપણે akhidunglinusak ખાઈ લીધું છે અને જે લોકોએ વિડીયો જોયો હોય તે પણ આ વિડીયો જોઈને જાતે તમે akhidunglinusak બનાવી શકશો. એટલે આવનાર બીજા અમે આવા પ્રોગ્રામ થશે એટલે હું વિડીયો જરૂર મૂકીશ, તો એ માટે તમે મારી ચેનલ જોઈન કરી લેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મેમ્બરશીપ લઈ લેજો. અને યુટ્યુબ વિશે કાંઈ માહિતી ચાહીએ તો મેમ્બરશીપ લઈ લેજો, હું તમને જરૂર હેલ્પ કરીશ. અને એની ટાઈમ એક્ટિવ છું હું યુટ્યુબમાં. ઓકે, જોઈન કરી લેજો. ચાલો, જય સીતારામ. ફરી મળીશું આવનાર નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સીતારામ.